વરતેજ પોલીસના સ્ટાફ દ્વારા વિદેશી દારૂની 75 બોટલો સાથે એક ઈસમને ઝડપી લીધો, જ્યારે અન્ય એક ઈસમને પકડવાનો બાકી. મળતી વિગતો અનુસાર વરતેજ પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતું, તે દરમિયાન મળેલ બાતમીના આધારે નવાગામ ચિરોડા ખાતેથી જયેશ નટુભાઈ ચુડાસમા, ઉંમર વર્ષ 29, રહે કરચલિયાપરા, પ્રેસ રોડ પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 75, કિંમત રૂપિયા 28,215 તેમજ એક મોબાઈલ ફોન મળી કુલ 38,215ના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. જ્યારે આ ગુનામાં અન્ય એક આરોપી હાર્દિક યાદવ, રહે રાણીકાવાળાને પકડવાનો બાકી હોય, આ તમામ મુદ્દામાલ સાથે ઉપરોક્ત શખ્સને ઝડપી લઈ વરતેજ પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરી હતી.